રામ ડાયરા તો હું હાલે, મજામાં તો છે ને? મજામાં હોય તો ભાઈ વાંધો નહીં. તો અત્યારે આપણે મોડો મોડો બ્લોગ ચાલુ કર્યો હોય, થઈ ગયા છે બપોરના એક દોઢ. આપણે જો અત્યારે મેળી ઉપર સહી દવાનો પંપમાંથી ચડાવવાનો છે, ખંભે હું કરવા ચડાવવાનો છે તમને કહું છું. જો આગળ કેમેરો અટણ ખાલી છે તો એટલો વજન છે વીસ લીટર બરાબર. આ બધું પાણી છાંટવાનું છે. પાણી આપણે અહીં ટાંકો રાખ્યો છે, સાંઈ મોર આવતા રહી દેખાય કે નથી દેખાતું મોટું? અહીંયા ટાંકો રાખ્યો છે, એમાં બદલે આ બધા એમાં પાણી છાંટવાનું છે. હાલો ભલે. તો ભાઈ પંપ તો ભરાઈ ગયો છે, થોડોક ઓછો ભર્યો કારણ કે અહીંયા એટલું જ છાંટવાનું છે અહીંયા. ચાલો ખંભે ચડાવવાનું કંઈક કરીએ. પંપ તો ખંભે ચડાવી લીધો અને આમાં જો પંપમાં ડબલ મોટર સિંગલ, આ સિંગલ ચાલુ થઈ અને આ ડબલ. ચાલો સાટી લઈ. મિત્રો અત્યારે થઈ ગયા છે ચાર, અત્યારે થઈ ગયા છે ચાર. આપણે જો અત્યારે મેં રહીને હાલીને જઈએ છે, નાઈ બાઈ લીધા ને જો રોકી ઘણા ટાઈમ ત્યાં કામ વાહે નથી રોકી ફેરવવાનો ટાઈમ મળતો નથી, કંઈ ઓલું કરવાનું પડીને આવીને તો ઓલું થઈ જાય. જો અત્યારે છે ને આપણે એમને એમ રખડીએ છે, રોકીને હરક જો ફાટી નીકળે, જરી પાહા નથી આવતો કે બાંધ દે. અને ગમે હવે છે ને પાક ઉપર તો નહીં પડે, નીકળી ગયા હવે એકાદું પાણી પીએ. હાલો જરીક રોકીને ફેરવી એને રોકીને મૂકીને આવતા રહ્યા હે. રોકી માયલો જતો હતો એને ખબર ન પડી ને વાહે વરીને જો અત્યારે પાછો ઘેર આવતો રહ્યો. રોકી ક્યાં ગોતતો છે કાગડી છૂટે છૂટે જો દેખાય બગરાટી છૂટતો આવે.